અમરેલી જિલ્લાના લીલિયા ખાતે આમ આદમી પાર્ટીના નવા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે પાર્ટીના પ્રદેશ મહામંત્રી મનોજભાઈ સોરઠિયા સહિત અનેક મુખ્ય પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ નિકુંજભાઈ સાવલિયા, મહામંત્રી હિરેનભાઈ વિરડિયા, લીલિયા તાલુકા પ્રમુખ વિજયભાઈ વિરાણી, ઉપપ્રમુખ સંજયભાઈ નાકરાણી, મહામંત્રી રાજુભાઈ ગરણિયા, જિલ્લા મહિલા પ્રમુખ અરુણાબેન પંડ્યા અને તાલુકા મહિલા પ્રમુખ પ્રતિભાબેન જોશી સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. ઉપરાંત યોગેશભાઈ દવે, કેશુભાઈ શેખલિયા, કનુભાઈ સિંગાળા, રસિકભાઈ, વાલ્મીકી સમાજના પ્રમુખ સચિનભાઈ વાળા અને સુરેશભાઈ જૂના સાવર સહિત અનેક કાર્યકર્તાઓ તથા સ્થાનિક નાગરિકો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન આમ આદમી પાર્ટીની વિચારધારા, સંગઠનને મજબૂત કરવાની દિશા અને આગામી સમયમાં જનહિતના મુદ્દાઓ માટે સક્રિય રીતે કામ કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.